અમદાવાદમાં આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પત્રકાર પરિષદ સંબોધતા પત્રકારોને જણાવ્યું હતું કે સરકારે મેડિકલ એજ્યુકેશન મોંઘું કરી દીધું છે. મેડિકલ કોલેજોની ફીમાં વધારો થવાથી વાલીઓ ચિંતિત છે. સરકાર દ્વારા ઓછી ફી અને ફી પર કાબૂ રહે તે માટે જીએમઈઆરએસની તેર મેડિકલ કોલેજની સ્થાપના કરી હતી. અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસનો પરિપત્ર છે, જેમાં ફી વધારો થયો છે. રાજ્યની તેર જીએમઈઆરએસ કોલેજમાં ફી વધારો થતાં વાલીઓએ માટે પોતાના બાળકોને ભણાવવું મોંઘું થયું છે. જો ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો આગામી સમયમાં જ્વલંત આંદોલન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
કોંગ્રેસમાં છેલ્લી સરકાર કોંગ્રેસની ગુજરાતમાં ઓગણીસો પંચાણું સુધી રહી અને ઓગણીસો ચોરાણું પંચાણુંમાં બે મેડિકલ કોલેજ, સરકારી મેડિકલ કોલેજ ગુજરાતને મળી, એક ભાવનગર અને એક રાજકોટ. એ પછી આટલા વર્ષોમાં એક પણ સો ટકા સરકારી મેડિકલ કોલેજ આખા ગુજરાતને ન મળે. હું વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે વિધાનસભામાં વારંવાર બોલતો હતો કે ભાઈ, શા માટે સરકારી મેડિકલ કોલેજ હોવી જોઈએ એની વાત કરતો હતો. અને હું એ પણ કહેતો હતો કે તમે જો અઢળક પૈસાથી પ્રાઇવેટમાંથી ડોક્ટર બનાવડાવશો તો એ બનેલો ડોક્ટર છે એને લાગશે કે હું ડોક્ટર થયો એમાં મારું શોષણ થઈ ગયું છે, અને એ પૈસા ક્યાંથી વસૂલ કરશે? સામાન્ય માણસ દર્દી તરીકે આવશે, એમાંથી વસૂલ કરવાની એની વૃત્તિ રહેશે. માટે સરકારી મેડિકલ કોલેજો જ હોવી જોઈએ અને સાવ સસ્તા દરે ડોક્ટર બહાર પડે, એમાં ગરીબમાં ગરીબનો દીકરો ઝૂંપડામાંથી આવતો હોય તો એ પણ ડોક્ટર બનવાનું સ્વપ્ન જોઈ શકે, આવું હોવું જોઈએ એવી માંગણી કરતો. પરંતુ કમનસીબે સરકારે કોઈ સરકારી મેડિકલ કોલેજ તો નહીં બનાવી, પરંતુ ચૂંટણી આવતી હતી ત્યારે આજથી ચૌદ વર્ષ પહેલા ગુજરાત સરકારે કહ્યું કે અમે સંપૂર્ણ સરકારી મેડિકલ કોલેજ તો નહીં બનાવીએ, પણ ગુજરાત મેડિકલ એજ્યુકેશન રિસર્ચ સોસાયટીની સ્થાપના કરીએ છીએ, જીએમઈઆરએસ. અને આ એટલા માટે કરીએ છીએ કે ફીઝનું સ્ટ્રક્ચર ઓછું રહે અને ઓછી ફીમાં ડોક્ટર થઈ શકાય, એટલા માટે અમે જીએમઈઆરએસ ગુજરાત મેડિકલ એજ્યુકેશન રિસર્ચ સોસાયટીની સ્થાપના કરી છે. કે પત્ર લખ્યો તો આજે ફરી એક પત્ર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અને એની એક કોપી આરોગ્ય વિભાગના મંત્રીશ્રીને મોકલી રહ્યો છું. ફરી વખત પત્ર મોકલી રહ્યો છું. મારા પાસે અનેક વાલીઓએ રજૂઆત કરી છે કે અમારા માટે આ અન્યાય કરતા છે, અમે એક ગોઠવણ રાખ્યું એટલે એમ મગજમાં કદાચ થાય તો બે પાંચ ટકા દસ ટકા સુધીનો વધારો સમજી શકાય. છાસઠ ટકા ને અઠ્યાસી ટકા વધારો ધડામ દઈને આવે તો અમે કેવી રીતે આને પહોંચી શકીએ? વાલી મંડળોએ રજૂઆત કરી, જેના દીકરા દીકરીઓને એવું લાગે છે કે આ અમને આ વખતે મેડિકલ કોલેજમાં અમારા બાળકોને પ્રવેશ મળવાનો છે, એમણે પણ રજૂઆત કરી છે. પર્સનલી પણ આજે કેટલાક મળવા આવ્યા હતા અને હજી બપોર પછી પણ મને મળવા માટે આવવાના છે. હું હૈયાધારણ આપું છું કે અમારાથી થાય તે અમે પ્રયત્ન જરૂર કરીશું. ગુજરાતના તમામ વ્યક્તિઓ આના અસરગ્રસ્ત છે. જેના બાળકો ડોક્ટર થવા જવાના છે એ નહીં, પણ એ ડોક્ટર થઈને બહાર પડશે એની માનસિકતા જો ખરાબ ન થાય એટલા માટે તમામ ગુજરાતીઓને પણ વિનંતી કરીશ કે સરકાર ઉપર દબાણ લાવે. નીટની ગેરરીતિઓ, મેં એની દિલ્હીથી આખી પ્રેસ કોન્ફરન્સ કરી હતી, મને લાગે છે આપણે સૌએ જોઈ હશે કઈ પ્રકારે ડોક્ટર થવા જનાર વ્યક્તિ બિચારો મહેનત કરતો હોય અને નીટનું પેપરમાં લાખો રૂપિયા આપણા ગોધરાના ઇન્વેસ્ટિગેટ કરતા ડીવાયએસપીએ જે એફિડેવિટ આપી છે, હું આજે મનીષભાઈને કહીશ જે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરતા હોઈએ ગુજરાત સરકારના ડીવાયએસપીની એફિડેવિટ વાંચજો. એણે એમાં લખ્યું છે કે કેવી તરકીબ હતી નીટમાં, દસ લાખથી લઈને ચાલીસ લાખ, દસ લાખ એડવાન્સ લેવાના, કોરો ચેક આપવાનો, દસ લાખ રોકડા લેવાના, કહેવાનું વિદ્યાર્થીને સેટિંગ થયું એને કે તારું જે આન્સર શીટ છે એમાં સો ટકા તને ખબર હોય એમાં ટીક કરીને બાકીના કોરા છોડી દેવાના. સીસીટીવી ફૂટેજમાં પકડાયું કે સીલ કરેલું બોક્સ ખોલી અને કુરિયરમાં પેપર મોકલતા પહેલા જેનું સેટિંગ હતું એના પેપર કાઢ્યા, ખાલી રાખ્યું હતું ત્યાં સાચા જવાબ સામે ટીક કરી અને મોકલી આપ્યા. આ હું આક્ષેપ કરું એમ નહીં, આ ડીવાયએસપી એક ગુજરાતના કોર્ટમાં એણે રજૂ કરેલી એફિડેવિટ એટલે કે સોગંદ ઉપર એ કહે છે કે સાહેબ આવો ગોટાળો થયો છે. અને જે સ્કૂલમાં આ ગોટાળો થયો એ ભારતીય જનતા પાર્ટી સાથે સીધા જોડાયેલા એના ફોટાઓ ભાજપના મિનિસ્ટરો સાથે, સ્મૃતિ ઈરાની સાથે એ ફોટાઓ છે. હું પોતે પણ એક શિક્ષણ મંત્રી હતો. આપણા ગુજરાતની એ પરંપરા હતી. મને બહુ આમંત્રણ આવતા કે અમારી સ્કૂલનું ઉદ્ઘાટન કરવા આવો, પરંતુ આપણે ત્યાં પરંપરા હતી કે એ વિભાગના મંત્રીએ પોતાના વિભાગની શિક્ષણ મંત્રી હોય તો એને શિક્ષણની પ્રાઇવેટ સ્કૂલનું ઉદ્ઘાટન નહીં કરવાનું, કારણ કે નહીતર એ ગરબડ કરે તો અધિકારી એની સામે પગલાં લેતા ડરે કે આનું તો શિક્ષણ મંત્રીએ ઉદ્ઘાટન કર્યું છે, આ ગરબડ કરે એની સામે પગલાં કેમ લેવા? એટલે એક પણ પ્રાઇવેટ સ્કૂલનું ઉદ્ઘાટન કરવા હું નહોતો ગયો. મારી જેમ ઘણા બધા, હું જ એમ નહીં, કોઈ મંત્રી એ રીતે ન જતા. અમે મનોહરસિંહજી જાડેજાને, હું યુવક કોંગ્રેસનો પ્રમુખ હતો અને વલભીપુર પાસે એક હાઈવે ઉપર રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન કરવા માટે આમંત્રણ દેવા ગયા. એમણે કહ્યું કે હું પુરવઠા વિભાગનો મિનિસ્ટર છું, હાઈવે ઉપરની હોટલનું ઉદ્ઘાટન કરું અને પછી ત્યાં વેચાતી કોઈ વસ્તુમાં ભેળસેળ હોય તો મારા વિભાગનો અધિકારી ત્યાં દરોડો પાડતા ડરે, ન પાડે એટલે ઉદ્ઘાટન કરવા હું નહીં આવું. આવી ઉચ્ચ પરંપરાઓ હતી. પણ આ નીટમાં ગરબડ કરનારી સ્કૂલનું ઉદ્ઘાટન કરવા શિક્ષણ મંત્રી, કેન્દ્રમાંથી સ્મૃતિ ઈરાની, મુખ્યમંત્રી મુખ્યમંત્રી પણ ત્યાં આગળ જઈને કરે અને એ જ નીટમાં પછી પકડાય. આ સીધું બતાવે છે કે ભાજપનો સીધો ભ્રષ્ટાચાર છે. એક તોહમતદાર એમાં પકડાયો છે. આંદોલનની જરૂર હશે તો જલદ આંદોલન, ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરીને ફી વધારાની વિરુદ્ધમાં રસ્તાઓ ઉપર નીકળી, રોડ ઉપર નીકળીને પણ લડત કરશે. આપના કોઈ સવાલો હોય તો એ સવાલોનું સ્વાગત છે.